આજથી છોતેર વર્ષ પહેલા સાત વિદ્યાર્થીઓથી શરૂ કરાયેલ rajkot સ્વામિનારાયણ ગુરુકુલ સંસ્થાની સંસ્કાર સરવાણી આજે દેશ વિદેશની ઓગણસાઠ શાખાઓમાં ચાલીસ હજાર વિદ્યાર્થીઓ વિદ્યા, સદવિદ્યા, બ્રહ્મવિદ્યારૂપી સંસ્કાર અને શિક્ષા સરિતામાં સ્નાન કરી અનેકને સંસ્કારવાન બનાવી રહ્યા છે. રોજના માત્ર એક રૂપિયા લવાજમમાં અભ્યાસ કરેલ વિદ્યાર્થીઓ આજે સફળ બિઝનેસમેન બની પોતાનું આર્થિક યોગદાન આપી વધુ વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિના સંસ્કાર વારસાને ઉજાગર કરતા રહે એ અર્થે નૂતન ગુરુકુલ શરૂ કરાવી રહ્યા છે. ગુરુકુલની યશકલગીમાં વધુ એક છોગું ઉમેરવા જઈ રહ્યું છે. બાળકોને સંસ્કારવાન કરવામાં પ્રથમ માતા, પિતા, શિક્ષક અને ગુરુનું અમૂલ્ય યોગદાન રહ્યું છે. rajkot શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સંસ્થાના પ્રેરિત પ્રથમ મહિલા ગુરુકુલ rajkot મોરબી રોડ પર મારવાડ યુનિવર્સિટી આગળ કાગદડી નજીક સરદાર પટેલ મહિલા કોલેજની સામેના ભાગે સ્થપાઈ રહ્યું છે, જેનો શિલા સ્થાપન સમારોહ તારીખ તેર જાન્યુઆરી શનિવારના સાંજે ચારથી સાત દરમિયાન યોજાશે. આ કાર્યક્રમ બાદ સર્વ આમંત્રિતોને અને હરિભક્તો માટે મહાપ્રસાદ રાખેલ છે.
મોરબી રોડ ઉપર રતનપરથી આગળ કાગદડી મુકામે એક આ ગુરુકુલ છે, એ ચાલીસ હજાર વાર જમીનમાં એ સાકાર થવા જઈ રહ્યું છે, જેનું ભૂમિપૂજન તો અગાઉ થઈ ગયેલું છે. આવતીકાલે તેર તારીખે સાંજે ચારથી સાત દરમિયાન રાજ્યપાલ અને અમારા ગુરુવર્ય શ્રી દેવકૃષ્ણદાસજી સ્વામીના હસ્તે શિલાસ્થાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. સાત હજાર જેટલા એ ભાવિકો છે એમાં પધારશે. સર્વને ભગવાન સ્વામિનારાયણના શાકોત્સવ જે સુપ્રસિદ્ધ છે એ શાક રોટલા પણ જમાડવામાં આવશે. આ ગુરુકુલની અંદર ચાલીસ હજાર વાર જમીનમાં ત્રણ લાખ એકવીસ હજાર ફૂટનું બાંધકામ થશે, જે બે હજાર પચીસને જૂનમાં એ પૂર્ણ કરી દેવાની આશા રાખીએ છીએ. અને ત્યારથી છ ધોરણથી માંડીને બાર ધોરણ સુધીના એ વિદ્યાર્થીનીઓ છે એ અભ્યાસ કરી શકશે. પણ હાલના તબક્કે એ છથી આઠ ધોરણના એ પ્રારંભમાં શરૂ થશે અને એમને જે કોઈ સારામાં સારી લેટેસ્ટ ટેકનોલોજી હોય એ એની સાથે અભ્યાસ કરાવવામાં આવશે. અભ્યાસની સાથે ઇતર પ્રવૃત્તિ પણ ઇન્ડોર કે ગેમની એ પણ એટલી જ કરાવવામાં આવશે, સ્વિમિંગ પુલથી માંડીને રસોઈ કળાથી માંડીને સીવણ ક્લાસ વગેરે. ત્યારે આ બધી મહિલાઓ માટેનું એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં એ પ્રથમ આયામ છે અને જેનું સંચાલન એ કેવળ મહિલાઓ જ કરશે. મહિલાઓને, ગ્રહસ્થ મહિલાઓ એમની ઉપર જે ટ્રસ્ટી તરીકે જોડાયેલા છે એ થોડું ધ્યાન રાખશે. એમને જરૂરિયાત હશે તો ગ્રહસ્થ પુરુષોની મદદ લેશે અને એમને ગ્રહસ્થ અને પુરુષોની મદદ હશે તો સંતોની મદદ છે એમાં લેવામાં આવશે. એ બાકી જ્યારે ગુરુકુલનું બે હજાર પચીસમાં ઉદ્ઘાટન થશે એ પછીથી ત્યાં એ સંતો જવાના પણ નથી.
આ વિચાર આમ તો ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજને ઓગણીસો ને છોતેરની સાલમાં ઘણા ભક્તોએ વિનંતી કરેલી કે વિદ્યાર્થીઓ માટે કરો છો એમ પણ દીકરીઓ માટે પણ જરૂર છે સ્વામી, કે અમારી સંપ્રદાયની રીતે મર્યાદા છે અને તમે કોઈ તૈયાર થાવ એ તો થઈ શકે. પણ ત્યારે હજી એટલો આપણી પાસે અમારી પાસે સમાજ ન હતો. નહીંતર પહેલાં એક બે ભાવિકોએ ઓગણીસો ને છોતેરની સાલમાં રાજસ્થાનમાં આબુ, માઉન્ટ આબુમાં પણ જગ્યા દેવાનું કહ્યું હતું. ત્યાર પછીથી વંથ અહીંયા જસદણ આટકોટ પાસે પણ એ મહિલા કન્યા ગુરુકુળ બનાવવા માટેની એ ઓફર જમીનની આવેલી હતી અને પછીથી પણ હરિભક્તોની માગ રહેતી હતી. અને ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજના આ સંકલ્પને rajkot ગુરુકુલના જ ભૂતપૂર્વ વિદ્યાર્થી અને અત્યારે આર્ટની જે સ્ટેન્ડ બનાવવાની ફેક્ટરી સુરતમાં ચલાવી રહ્યા છે અને જેનો ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરી રહ્યા છે, એમને સંકલ્પ દ્રઢ થયેલો અને એમણે સુરતમાં પણ એ વીસ કરોડની જમીન છે એ દાનમાં આપેલી છે. અને એ જમીનમાં ફંક્શનમાંથી પ્રેરણા લઈને અહીંના જ ગુરુકુલના વિદ્યાર્થી વસંતભાઈ લિંબાચિયા, એમના દીકરા મોહિત એ પણ ગુરુકુલના વિદ્યાર્થી છે અને એને બાપ દીકરાને થયું કે ભાઈ અમે ઓછા લવાજમાં કરતાં એક રૂપિયામાં ભણ્યા છીએ, તો અમે સંતોને જ્યારે આવી માગણી બધાની છે તો રાજકોટમાં એ અમે મહિલા કન્યા ગુરુકુળ માટે અમારા બાપ દાદાની ઉપાર્જનની મિલકત છે એ દાનમાં આપીએ છીએ, જે લગભગ વીસ કરોડની એ આજે જમીન થાય. પરંતુ વસંતભાઈની એટલી કેપેસિટી નથી, આજે પણ વૃંદાવન ડેરીના થડ ઉપર બેસીને દહીં અને દૂધનો એ લોકોને ગ્રાહકો આવનારાને એ વેપાર કરીને આપતા હોય છે. પણ છતાં એક દિલની ભાવના હતી એમના દીકરાની કે આપણે આવું કંઈક કરવું છે અને એને એમના માતુશ્રી, એમના દાદીમાએ એ આશીર્વાદ આપ્યા અને એ સાકાર થઈ રહ્યું છે.